ભરૂચ જિલ્લાની અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત અને તેમના પતિ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ઓડિયો ક્લિપ વાયરલ થયા બાદ આજે નગર સેવા સદનની મળેલી સામાન્ય સભા માત્ર એક જ મિનિટમાં પૂર્ણ કરી દેવાતા રાજકીય ગરમાવો સર્જાયો છે. Congress પક્ષ દ્વારા આ મુદ્દે સત્તાધીશો સામે પ્રશ્નો ઉઠાવવામાં આવે તે પહેલા જ બહુમતીના જોરે સડસઠ વિકાસના કાર્યોને મંજૂરી આપી સામાન્ય સભા પૂર્ણ જાહેર કરવામાં આવી હતી.
જય ભારત, જય જય ગરવી Gujarat. આજ રોજ અંકલેશ્વર નગરપાલિકાની ક્વાર્ટરલી જનરલ બોર્ડ બોલાવવામાં આવી. આ જનરલી ક્વાર્ટર બોર્ડમાં એકથી બાસઠ કામો અને બાકીની દરખાસ્તો હતી, જે આજના બોર્ડની શરૂઆતની અંદર તમામ કામો સર્વાનુમતે અથવા તો વધુ મતે મંજૂર કરવામાં આવેલ છે.
સામાન્ય સભા એટલી ઝડપથી પૂર્ણ કરવામાં આવી હતી કે વિપક્ષને પોતાની વાત રજૂ કરવાની પણ તક ન મળી. આ મુદ્દે કોંગ્રેસના નેતા રફીક ઝઘડિયાવાલાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે લોકશાહીની હત્યા થઈ છે. ઈડી, IT અને પોલીસના દબાણથી સત્તાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. વિપક્ષી નેતા જહાંગીર ખાન પઠાણે પણ ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ભ્રષ્ટાચાર અંગેની વાતો સાંભળ્યા વિના જ સભ્યોને રવાના કરી દેવામાં આવ્યા. આ ગુંડાગર્દી સમાન છે. અમે આ મુદ્દે હાઈકોર્ટનો દરવાજો ખખડાવીશું.
અલા, આ તો કઈ જોશો તો ખરી.
આજ રોજના એજન્ડામાં કામ એકથી લઈને સડસઠ સુધીના કામો મુકાયેલા હતા અને જ્યારે બોર્ડ ચાલુ થયો, ફક્ત રાષ્ટ્રગીત વાગ્યું અને એના પછી તરત જ કહી દીધું ઉઠીને કે ભાઈ, એકથી સડસઠ સુધીના કામો મંજૂર. આમ કરીને ઉઠીને ચાલ્યા ગયા. આ લોકશાહીનું ગળું દાબી દીધું છે. કેમ કે કંઈ ચર્ચા થાય, કોઈ વાત મુકાય, કોઈ દરખાસ્તો મુકાય. આ તો તમે કશું જ નહીં કરી શકો. બહુમતીના જોરે આટલો બધો ફાંકો ચડી ગયો છે BJP ના BJP ને કે જ્યાં છે ત્યાં અમારી સત્તા છે. વિપક્ષનું ગળું ફરિયાદોથી ગમે તેનાથી દાબી દેવું એ આ લોકોની નીતિ છે. ઈડી, IT, police, બસ આ બધા કામોથી આ લોકો સત્તા ભોગવે છે. જો બેલેટ પેપરની ઉપર આવે ચૂંટણી તો અમને ખબર પડે કે કેટલે વિશેષ સો થાય છે.
જ્યારે અમે ચર્ચાઓ ચાલુ થઈ, એક જ મિનિટમાં એ લોકો ઊભા થઈ ગયા કે ભાઈ, એકથી સડસઠ સુધીના કામો મંજૂર. એક મિનિટની અંદરમાં ઉતરીને જતા રહ્યા. આ મેં કીધું કે લોકશાહીનું ગળું દાબી દેવામાં આવ્યું છે કે એકથી સડસઠમાં કોઈ ચર્ચા નથી, કારણ કે એમના છાપરા પર ભ્રષ્ટાચાર છાપરા પર ચડીને બોલે એવું છે. ને આ પોતે ગભરાયા વગર બધા સભ્ય હતા, લગભગ સંખ્યાની બળ ઓછું હતું, પણ એકથી સડસઠના કામો જોર જબરજસ્તીથી કોઈ પણ જાતની કાર્યવાહી કર્યા વગર કૂદીને જતા રહ્યા અને કીધું ચલો એકથી સડસઠ મંજૂર. એટલે આ તો કેટલું લોકશાહીનું ગળું દાબી દીધું. આ તો રાજાશાહીના ટાઈમમાં બી નહીં થતું હશે, કોઈની વાત સાંભળતા હશે ને આ લોકોએ હદ કરી નાખી કે આવી રીતે અમે જ્યારે એમ કીધું કે ભાઈ, કેટલી જગ્યા ભ્રષ્ટાચારો થયા છે, કેટલી જગ્યા ભ્રષ્ટાચારો થયા છે, એ લોકોને આ ભ્રષ્ટાચારની વાતો સાંભળવા તૈયાર નહીં હતા એટલે નીચે ઉતરીને ધમધમાટ થઈને જતા રહ્યા.
હવે જોયું કે અમારે આ કોર્ટ નહીં તો હાઈકોર્ટમાં જઈને આ બાબતને ચેલેન્જ કરીશું. એક મિનિટની અંદર જનરલ બોર્ડ પતાવી દે એકથી સડસઠના કામો, તે બહુ યોગ્ય ના કહેવાય. આ તો દાદાગીરી ગુંડા કરતાં બી બુરા ન લાગ્યા અમને. એ ગુંડો પણ સારી રીતે વાત કરે, આ તો ગુંડાગર્દી કરતાં બી સારું કામ કરી ગયા છે આ લોકો આજે.
અત્રે ઉલ્લેખનીય છે કે વાયરલ થયેલા ઓડિયો ક્લિપ બાદથી જ અંકલેશ્વર નગરપાલિકામાં રાજકીય તણાવનો માહોલ જોવા મળી રહ્યો છે અને હવે આ મામલો કાનૂની લડાઈ સુધી પહોંચે તેવી શક્યતા વર્તાઈ રહી છે.